જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. સમા સમાના લગ્ન ગીતો સાંભળવા માટે Rajni Voice Gujarati ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે સાંભળીએ સરસ મજાનું ફટાણું.
સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો, સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો. બોલો મારી બેન તમારા જેઠજી છે કેવા? બોલો મારી બેન તમારા જેઠજી છે કેવા? રંગે રૂડા રૂપે પૂરા અમરીશપુરી જેવા, રંગે રૂડા રૂપે પૂરા અમરીશપુરી જેવા. સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો, સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો. બોલો મારી બેન તમારા નણંદબા છે કેવા? બોલો મારી બેન તમારા નણંદબા છે કેવા? રંગે રૂડા રૂપે પૂરા લલિતા પવાર જેવા, રંગે રૂડા રૂપે પૂરા લલિતા પવાર જેવા. સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો, સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો. બોલો મારી બેન તમારા જેઠાણી છે કેવા? બોલો મારી બેન તમારા જેઠાણી છે કેવા? રંગે રૂડા રૂપે પૂરા શૂરપંખા જેવા, રંગે રૂડા રૂપે પૂરા શૂરપંખા જેવા. સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો, સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો. બોલો મારી બેન તમારા દિયર છે કેવા? બોલો મારી બેન તમારા દિયર છે કેવા? રંગે રૂડા રૂપે પૂરા રમેશ મહેતા જેવા, રંગે રૂડા રૂપે પૂરા રમેશ મહેતા જેવા. સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો, સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો. બોલો મારી બેન તમારા દેરાણી છે કેવા? બોલો મારી બેન તમારા દેરાણી છે કેવા? રંગે રૂડા રૂપે પૂરા હેડંબા જેવા, રંગે રૂડા રૂપે પૂરા હેડંબા જેવા. સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો, સુપડું સવા લાખનું ઝાટકો રે ઝાટકો.